નર્મદા સાયબર સેલમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરી વિરુદ્ધ સાયબર ફ્રોડનો ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરીએ ઉચ્ચ અધિકારીઓની જાણ બહાર સરકારી મેલ આઈડીનો દુરુપયોગ કર્યો હતો, જેમાં આ કોન્સ્ટેબલ માલેતુજાર લોકોના બેંક ખાતા બંધ કરવા જે તે બેંકોને મેલ કરતો હતો અને બેંક ખાતા બંધ થઈ ગયા બાદ ફરિયાદી પોતાની ફરિયાદ નોંધાવવા માટે રાજપીપળા સાયબર સેલ આવે ત્યારે આ કોન્સ્ટેબલ રૂપિયાની માગણી કરતો હતો, જેની જાણ થતાં નર્મદા જિલ્લા પોલીસ વડા દ્વારા આ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ નર્મદા એસઓજીને સોંપવામાં આવી છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ જીમર્સ મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓ સાંજના સમયે શહેરના છેવાડે આવેલા અંકોડિયા કેનાલ પાસે વરસાદી માહોલ જોઈને ફરવા ગયા હતા. આ દરમિયાન કેનાલમાં નાહવા પડેલા એક વિદ્યાર્થીનું ચંપલ કેનાલમાં પડી જતા તે ચંપલ લેવા માટે પાણી તરફ ગયો હતો, ત્યારે અન્ય વિદ્યાર્થીએ તેને પકડીને સહારો આપ્યો હતો, પરંતુ સહારો આપનાર વિદ્યાર્થી લપસી જતા બંને ડૂબી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ અને તાલુકા પોલીસની ટીમ અંકુડિયા કેનાલ પાસે પહોંચી હતી, ત્યારે સાંજના સમયે બંનેના મૃતદેહ મળી આવ્યા હતા. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં લોકરક્ષક તરીકે નોકરી કરતા જગદીશકુમાર રાઠોડ બાઇક લઈને અડાલજ પોલીસ મથકના ક્વાર્ટર્સ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે નંબર પ્લેટ વગરના કાળા કલરના એક્ટિવા પર બે લોકો આવ્યા હતા અને પોલીસ કર્મચારી સાથે બબાલ કરી ચપ્પુ બતાવીને મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા, જેને પગલે પોલીસે લૂંટારુઓની શોધખોળ શરૂ કરી હતી. ત્યારે પોલીસ કર્મચારીને લૂંટનાર આરોપી રાહુલ દંતાણી અડાલજ બાલાપીર ચોકડી પાસે હોવાની માહિતી મળતા પોલીસે તેને ઝડપી લઈ 15,000 રૂપિયાની કિંમતના બે મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા, જ્યારે અન્ય ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે.